હારું, હમણાં ખેતરમાં વળિયા એમ જો નહીં અને રોપ કાઢવાનું છે, તે રોપે કઢાવો છે. અને હારું ખેતરમાં ડોશીને કીધું કે ડોહા ચાલ લઈ આવવાનું હા આપણે અને નેદવાની. હા, ડોશી હમણાં આવો ચાલ લેવા. નાસ્તો કરી નાસ્તો લેતા આવો સારું, નકર પછી પૂછવા આવ્યો ના તો ખેતરમાં નેદવાની રહ્યા તો પૂછવા. ઓ ઘણા દાડા ખેતરમાં હું આ કેટલા દાડે આવ્યો હું. હા, નેદો દે. હારું, ડોશી ચાલી આવવાનું કીધું તું, પણ અલિયા આ લેબડો તો થયો છે, લાવવાનું ચા નહીં વાટી લેબડો ફાડી દે. શેડો શેવા શેવા થયો. અરે તો શેડો ચેવો વાટી ગયો લે? લાગે છે પેલો દેવલો મારો ઓળશો, એને તો એવી દાંત તો ચડા કઈ ની બીની પટાઈ દઉં ના એ મારી માનશો કઈ ના હોય તો જવા દે. શેઢો શેડો વાટ્યો જોઉં. હા, શેઢો તો કઈક વાટ્યું ના હોય તો ડોશીને કે આવું નહીં. આમાં ડોશી બોલશે, ડોશીને કે તો ડોશી પાસે વિફરશે, પછી પેલા દેવાનથી પટાઈ ગાલશે. એના કરતા ડોશીને કહેવું તો નહીં, પણ કરે હું? આમાં ડોશી તો ક્ષેત્રમાં આવવાની હે, શું કરે? આ જોઈએ આટલા હે તે પેલો આખો જ વાઢી દીધો ને પેલો અડધો વાઢી ગયો. શેનો વાઢ્યો ને? આ દેવા ના હોય તો એની ડોશી જ વાઢી ગઈ છે, દેવો હશે બે બે ના હોય ના વાળી હે ને ડોશી લાયા હોય અને એરંડા હોય, એરંડા થયો છે એક કે. અરે એરંડા તો હેવી છે માર કરતી તું.
ગટુભાઈ, તમે હેતરમાં હું આવ્યો?
અમે તો કોઈ નહીં હેરો હોય કશું બતાવો તમે. ઓય છે મને જવાનું.
હા, ઊભા રહો, થોડું નાચી લે. પ્રેમ એવું એક જાનું કઈ વેદની આ મરે નહીં. ના ના ના. ઓ નાચવા નહીં હેડો હું હેતમ.
હેરો.
આ ફુંદરી માર દી. ના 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 ના.
એ નાચો નહીં.
હાવ લેણો પા હાવ. ઉભા તા ફુંદરી માર દી.
અને આ પેલું પુણ્ય મારવાની હે.
ઉભા નાચી લે. નાચ તમારી બિલાડી ડીજે માં ડીજે વાગે. ડીજે માં ડીજે વાગતું હોય કોઈ.
વાગત શું કરવાનું?
આયો મારું વગરાનું હેતર આયો.
ના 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 ના.
એ થઈ જાઓ.
તમ તમારે ના એને તમ ઉંદર નતા.
એ ઊંચા ને તો કામ કરે મા કાકો એ આમ કૂદ, આમ કૂદ, આમ કૂદ, આમ કૂદ. ઈવન તાકાત બાહુબલી બનાવ પણ મારે.
તે હું તો આપણને મારી નાખીને તને પર કોક વાયરા.
અલે આ બાપજી કે તમારી જીવનમાં દૂર પડી જશે. પછી દિવાળી પર છોકરાને ગોઠિયા ખવડાવશે.
તમામ માં જોઈ પૈસા
ઓ ગોઠિયા ખવડાવજો, રાતે ચા પીવાનો સમય.
એ દેવલા, આ તારા બાનો શેઠો, તારા બાનો શેઠો લીધો છે.
ઓલે સગલા. ઓવે મારા બાય રસ્તો કાઢી વાત કરી.
રસ્તાની વાત નહીં કરતો, આ શેરો તાર બાનો તે વાઢી નાખતો રે હું.
હા, મારા બાય તો વાટવાન કીધું.
હા, ઓને ઊંધું બોલતા સિવાય તો આવડતું નહીં. હવે તેરા નામ કા કુત્તા પાલુ. આ તાર બાનો શેઢો નહીં તે વાઢી ગયો અને આ તાર બાનો રસ્તો કાઢેલો, તાર બાનું ખેતર હતે મચી નીકળે હું.
ઓવે મારા બાય રસ્તો કાઢેલો તો વિમાને થઈને જ, હેલિકોપ્ટર થઈને જ, ગાડી થઈને જ, કાયદેસર.
આ પેલો રસ્તો નહીં કાઢેલો, શેઢો નહીં દેખાતો આવડો મોટો. અને અમારા હેતરમાંથી આ વરિયાળી તું ભાજી નથી, ખબર નહીં પડતી તને?
એ તો હા પાવા તો મારે કર્યો તો મને હું મારી ના જાઉં.
અલે આ પેલો નહીં પલો મારેલો ઈમાં નહીં હેડીતો.
પેલો ગટુ પાવર કરું પા એ તમને હેડવા દે વાત કરી આઈ ગયું.
સોના મોના હું હાનો બોલ, પલો મારેલો હે ને. મને તો યાર હું તો રોજ હેડું, મને તો કોઈ બાની તાકાત નહીં કે મને મારી ગયો.
મુલો કાયદેસર ઓથણા દવા છે, બંકો બંકાની જ રીતે
અલ્યા હું તો
એ માં ગરબા ઉપર તારું હારા અમાર રાતે રાત ગરબા ઉપર લ્યો તારા ગોળ ગોળ.
ઘર ઘુમાડીએ પણ તું હજી એક તો કે બોલતો નહીં, બોલતો નહીં.
અલે
આમ તો જે આમ તો જે.
આવતા બંકો કાયદેસર વરિયાળી બરિયાળી બધું ચૂંટાઈ જા.
અલ્યા
રાતે આવો ને તે પેલો મશીન લાવ હર હર ગતિ અમુલ અમુલ લઈને જતું રહે બધું. આઈ ગયું નવાઈ.
તાકાત છે તારી, તાકાત છે, તાકાત બહારની વાત છે લે.
એ તાકાત બહારની નહીં, અમેરિકાની વાત છે. માફ કરજો, મારા ભૂલ થઈ. આવું અથણ નહીં હેડું મુજબ.
આબુ કદી કોઈના હે તો મને એક તો મારા જેવો માથા ભારે મળશે ને તો રાતે રાત ગોબા ભમાઈ ગયા.
એ પાવર કરે ના, તારું નામનું કૂતરું પાવે.
અલ્યા તું સોની મને તારા હેતરમાં જા ને, હું નેકળો તો હજુ તો નેકળો લે હેતરમાં. ઓર કે તો આયો મુહુ વાહ મારી વરિયાળી હા, એટલે ઓન ભમાય ના નકે એક દાડે ગરબા ઘુમાડી કાઢું. હજુ ચો ખબર છે, આ તો સગો ભાસ.
એ સગો મને એકલો ભરીને બે થાપો મેલી ગયો. હજી ઓળખા છે ને મને વાત કરે. એ ગટુ ડોન ના બોલાવા દે. આ ગટુ ડોન જ બોલાવવા પડશે. આ એરંડા મારા પાકા ભાઈ છે. આ મને વધારે આલજે પાવ. માર દિવાળી પર ફોર્ચ્યુનર લાવવાની છે તારે લીધે. પોર તો નતું સારું આવ્યું છે ખેતીમાં, પણ હું તો લાવવું જ પડશે. તને જો રોપ મરાયો, બધું મરાયું, સારું આલજે મને. જા દે, પેલા ગટ્ટુ ડોન ને બોલી આ દે, એને મને ન ભમાઈ જાય. વાત કરો.
આ ને તો હું હજી રહ્યો તે કામ છે રોકેટ મારી રહ્યો.
ગટ્ટુ ડોન ને બોલાવા જવું પડશે.
એ હા, શાંતિ દે, શાંતિ દે બેટા.
ઓહો ગટ્ટુ ડોન,
હારું કરજે. હા, આવો.
આવો. એ ગટુભાઈ યાર, વરિયાળી તો ઢગ ભરીને મેદાનમાં ભર્યું છે.
હું જરૂર પરી મારી.
તમારી જરૂર પેલો સગોમન બે થાપો મેલી ગયો.
અરે મેને જા એમનેમ છો.
વાત કરે હે ને મારે આ સોલું જ નતું ને ખાઈ નેદોમનનું.
હેલો. ના ના, હું કર ના ખાવ પડો યાર.
યારો.
ત્યાં તમે બધાને ટાપો કરી કરો, તેમ બધાને મારો.
એ અમે વરિયાળી થઈને હેડે એટલે મને થાપો મેલી બે. અમાર બાપ દાદા રસ્તો નહીં કાઢેલો, એ વરિયાળી થઈને અમે હેડે તે એ મોય વરિયાળી રસ્તો હતો એ મારા મને.
અંતર હેરો, આ તો હમુ કહું, હમુ બોલું ના બોલ ના કે એમ કે
એ રસ્તો જ કાઢેલો તો નહીં મને. હું કે તારા બાપ દાદા કે કાઢેલી કે ભમાઈ ગઈ. અરે અમાર બાપ દાદા રસ્તો કાઢેલો તો મેં થઈને ના આવ્યું કાયદેસરનો.
હમુ ના બોલે તો હું તો તાપા વાટતો.
ન્યો લાગે પહોંચી ના વળે એટલે પેલા ગટુ ડોન ના લઈને, એટલે ગટુ ડોન એ બે આવું આ સગો એકલો જ કાફી ઓન તો મારવાનું. એક દા ભમાવું આ દે નહીં. હજુ જો ખબર આ તો સગો ડોન ડોન ગોમના ડોન.
એ તમે વાન જવા નહીં હતા.
તો કઈ આ વાસી ઈવન બાપ દાદાનું હેતર હતે મોય હેતરમાં થઈ નીકળું.
તે મારો રસ્તો અમાર બાપ દાદા કાઢેલો. વાત કરું
આ નહીં ગટુબા, તમારે હેતર રહ્યું ગટુ એ મહિનાની એકલી કાંઈ રહ્યો.
તે હું તો નેકળું જ કે મારા બાપ દાદા રસ્તો કાઢેલો.
ઓન મને લાગે ભમા પછી ગરમી જ કરી પછી.
હું તો ના દાવ કરો.
એ એ ગટિયા, એ
હું નહીં આવા.
અરે આ તો મારો લેવા તમે.
દેયો આઈ જઈયો કોટાઈ ગયેલું
આઈ જા ને, આઈ જા ને.
અરે
ના કોઈ વરિયાળી બાજી તો ઊભો કરજે પેલા મેદાનમાં.
હા, મેદાનમાં લઈ જાઓ.
મેદાન
હા હા, મેદાનમાં આવું.
લઈ જાઓ મેદાનમાં.
હાલ તો સો પણ મેદાનમાં આવું છું લે.
હા,
હાલ તો સો દેવલા નકા પછી હોય ના હોય
અલા ચાલ.
એ સગા પાવર કરે ને આઈ જા મેદાનમાં.
ભમાયો. હા, મારું હોય તો આઈ જો.
આઈ જા.
ઓમે લે ઘટુ તું તારા લડું તું ન હોય.
અને
જા જા. તું તો કાર્ટૂન ગમનો. અલ્યા આ દેવલો તો બહાર કરે. આ ગટુ ભારી પહોંચી ના વળતો હોય ને તો બધા બોલાય.
હેજુ હેજુ.
અલે તારા રે દેવલા મને તો નાખ્યો પેલો જો, અને પ્રેમથી મને કીધું હોત તો હું તો રસ્તો ના કાઢેલો.
જેવું કાંઈ ભમાની વાત ચાલતી રીતે ભમાવાની વાત તું એ કરીએ પછી મારે ખોય તમે.
આ પણ તું પ્રેમથી માજ્યો હોત રસ્તો તને કાઢેલો. આ પેલા ગટુ ડોન નો કાં ઉઠાઈને લઈને આવ્યો તો? તું રસ્તો માજો પ્રેમથી તો તને પ્રેમથી હું રસ્તો આલી દઉં. અને તું my કાંગની જેમ લઈને આવ્યો પેલા ગટુ ડોન. અલા ગટુ ડોન નહીં, એ તો કાર્ટૂન હે, કાર્ટૂન, ગોમનું કાર્ટૂન લઈને આવ્યો મૂર્ખા.
કાર્ટૂન નહીં એ રહ્યો ભમશે એવો.
અને તું રસ્તાની વાત કરે ને, રસ્તો તો આજે નહીં મળે, કાલે નહીં મળે, જે થવું એ થઈ પડશે. અને જો રસ્તો લેવા આવવું હોય તો પેલા મને ભમા, હું તને ભમાય એના કરતી નાહી જા ઓયથી, નક મારો લોસા પેલો ભમાવો પડશે.
રસ્તો તો કાદે ચાલ લેવામાં આવશે ને એ પોલીસ કેસ થયો. હા ખા.
જા કર દે, જે ફોતરું ફોડી ફોડ લે, પોલીસ કેસ કર કે
અરે પોલીસ કેસ ચાલે, મર્ડર થઈ ગયા તારું.
પોલીસ કેસ કર કે આર્મી કેસ કર, મને કોઈ ડર નહીં લાગતી. તારા જેવા હતા હત્તર જ્યાં
ગોડાન તો પતાવીને પતી ગયું.
એરો રે ને ખોટા ઝઘડા કરે અને પાહો પોલીસ કેસ થાય ને હમણાં જેલમાં જતો ને ભરવાનું તો મારા પૈસે. અને ના હોય તો થોડો રસ્તો કાઢેલો દે, નકર આમાં બે ભાઈ ભાઈની મેટલ થઈ જાય, એટલે ભાઈને કદી લડાય નહીં. અમે ખોટા જેલમાં જઈએ, આપણે પૈસા ભરવા પડી ના કરતી થોડો રસ્તો કાઢેલો દે તો જાય. અને પછી વરિયાળી બરિયાળી લઈ લઉં એટલે રસ્તો સારો કાઢેલું પાડી બાળી કરી દઉં. ના તો આ ખેતરમાં જે ભાજીઓ ને એવું ઊભું કરી દઉં. ભાજી તો હો ખાસી હો ભાજી તો ભાઈને જ બગાડીએ કોમે જા. ના હોય તો પેલી જાય આમ પાડી પર બેહવા દે. પેલો ડોશી આવે નાસ્તો લઈ, પેલું કોણ નકર તાર જબ્બર લાગ્યો છે. હા, જઈને બેહવા દે પાડી પર.
તું આ કને બેર વાકે ના વાકે ના તું આ ભાઈ મને હાલો તાપુ મેં કીધું હોય લાગી બેઠી.
એ એ હો અરે ઘેર તું સોનું મને પાવા ભમાવ પડશે, આ ડોહે ખાઈ ગયા તારા લીધે તું. સોનું મને ઘેર જાય ને પાવ ભમાવ પડશે. આ દુકુ ઈવન ભાઈ દેવો લઈને આયા હતા. ના તો દેવા ઘેર જવા દે. આ તો હારો એક નંબરનો કાર્ટૂનનો ગોમનો માર. ના તો દેવાન ઘેર જા દે, ના ડોહે આટલા ખાઈ ગયા. ના દેવાન ઘેર જા દે. દેવાન કહું દેવડિયાનો રસ્તો કાઢે નકર પાહો અમે ખોટો બીજો લઈ દા લઈ દા હોય કેવું જવા દે. આ બેઠ્યો, જવા દે દેવાન જોડે.
દેવા, લાઈટ કરી દે દીજી. અમે કે ઘેર આયા અને બૂટે કાઢ્યા વગર આયા. દેવા,
ઉહા.
હું તને શેલી કાઢેલું પેલા વરિયાળી કાતર અને આવું જો આજના કોઈ લઈને આબા નહીં તારો, કારણ કે આપણો ખોટો મોટો ઝઘડો થાય ભાઈઓ ભાઈઓમાં. એના કરતી તું લઈને નહીં આબા, શેરી હું કાઢી આવું તને. ચાલ હેડ ને પછી વરિયાળી બરિયાળી હું લઈ લઉં ને એટલે તું તાર કાઢી લે તો શેરી બીજી મોટી તને રસ્તો મોટો કાઢી લે. પણ અમુ તારો કોઈ લીધા આગળ નહીં આવે. પેલા કાર્ટૂન લઈને આવ્યો હતો ને એવું કોઈ લઈને આવતો હું. અને શાંતિથી આપણો બે ભાઈઓને ભેગું રહી આવવાનું.
એ પેલા તમે એવું કરો, પછી અમે એવું કરીએ.
ના ચા દે મને ઘેર. આ શેરી હું કાઢી લે હો, બરાબર.
હમ.
અને આવું કોઈ લઈને આવતો હોય ને કે પછી મારા જેવું ભૂંડું કોઈ નહીં મળે. જવા દે ઘેર આવતો તમને મને કાઢું. અરે મૂકે.
વાહ જીજે 2, જીજે 2, જીજે.